સમાચારમાં આગળ વાત કરીએ તો પીલુડા ગામે શિક્ષિકાનો વિદાય સમારંભ યોજાયો છે. થરાદ તાલુકાના પીલુડા ગામે આડત્રીસ વર્ષ પીલુડામાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા રસીલાબેનનો વિદાય સમારંભ યોજાયો છે. વિદાય સમારંભ બહોળી સંખ્યામાં ગ્રામજનો અને બહારથી આવેલા મહેમાનો હાજર રહ્યા હતા તેમજ મહેમાનોને સાલ ઓઢાડી સન્માન કરવામાં પણ આવ્યું હતું.
શું હતો આજનો કાર્યક્રમ?
આજે રસીલાબેન શુક્લ જે પીલુડા ગામના વતની છે અને એમણે આખી જિંદગી પીલુડા પ્રાથમિક કેન્દ્ર શાળાની અંદર એમણે સર્વિસ બજાવી છે અને આજે એમનો વય નિવૃત્તિ વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો, જેની અંદર આપણા કબૂલના શ્રીમાન પરમ પૂજ્ય નાગરમન બાપજી તથા ભાપી અંકિતપુરી બાપજી, જિલ્લા શૈક્ષિક સંઘના પ્રમુખ શ્રી ભુરાજી રાઠોડ, તાલુકા શિક્ષક સંઘના ઘટક સંઘના પ્રમુખ શ્રી શિવરામભાઈ લોબડા, ટીડીઓ તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા જુદી જુદી શાળાના આચાર્યશ્રીઓ, કેન્દ્ર આચાર્યો, સીઆરસી મિત્રોએ, બહોળી સંખ્યામાં ગામજનોએ, ગામના વડીલો, આગેવાનોએ તમામે આ બેનના વય નિવૃત્તિ અભિવાદન સમારોહની અંદર હાજરી આપી. એ આજે આજનો કાર્યક્રમ વિદાય સમારંભ વિશે હતો.
હા, ધન્યવાદ. ઓકે, રોલિંગ, બોલો.
આ શાળામાં કાળેશ્વર મહાદેવના સાનિધ્યમાં મને ત્રેવીસ ત્રણ પંચ્યાસીના રોજ મેં કારકિર્દીની શરૂઆત કરી અને ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ વય નિવૃત્તિ થઈ છે. એમાં મારા ગામનો સહકાર મળ્યો, મારા શાળાના પરિવારનો કૌટુંબિક ભાવના રહી અને ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ. પ્રાથમિક શાળાની અંદર છોકરાઓને ભણાવ્યા તે બદલ ગામે ખૂબ સહયોગ આપ્યો, બહુ ફાળો આપ્યો, તે બદલ ક્ષત્રિય ક્ષત્રિય કોમે ટેકો આપ્યો અને તે બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.